લે છોકરા પકડતી. તું તો ભૂડા આયો પણ તાર કાકો હજી સુધી આયા નહીં.
લો ભાઈ.
એ મારા કાકા પાછળ જ આવેલા છે.
આવેલા છે ને?
હવે આવતા હશે હવે તો.
લે શેના પકડ ગોદડું.
હમણાં ભાઈ ઓય તો જો તૈયારી થાય રહી છે.
હા, એટલે હવે હાચી વાત.
તૈયારી જ કરે. હમણાં ઓલા ભુવા આયા કાયા?
એટલે કેટલા આવ્યા છે?
આ ફોન કર્યો છે.
એટલે વેલજી, હું તને હાચી વાત કરું, આ ભયાનું છે એટલે આવ્યો છું ને, હું ભુવન તો માનતો જ નથી, મારી માની શોગન.
હા બોલો ને. એ તો દુઃખ હોય ને એ ડોફ હોય બે હોય એટલે હમણાં બધાનું હારા વાના થશે. હો
અરે ભાઈ શંકર ચાલ આવ્યા તમે?
એટલે કાકા તરત આવ્યો છું ને તમે ચેડે ચેડે આયા હો.
એટલે મને પૂછ્યા વગર આવી જવાનું?
એટલે કાકા મેં તો જવું હવે હું હવે.
પેલું પૂછવાનું અને પાછી નીકળવાનું, સમજો ને?
સારું કાકા.
એટલે હારું, હવે બકાવા ના કરી છે.
એટલે આ સતીશભાઈ કોઈ ગુનો નથી કર્યો,
ના, પેલું મને પૂછવું પડે એને.
પણ વેલજી કાકા ઘરે આવ્યા એમાં શું ગુનો કર્યો એને?
તો હું જતો રહું એમ રાસ હોય.
એટલે તમે ભૂલું બે હતું
એટલે મેં તો જઈને પેલા મદદ કરાવું કોક.
બે બે હમણાં ભુવા હમણાં આવતા હશે.
એટલે આબાના જ છે ને.
હવે આવવાના તો ફોન કર્યો છે કે આવવાના છે એમ કીધું છે.
એટલે પણ તું ચમ ઓતરા દાડા ભુવા બોલાવે છે?
હા ભાઈ, એમાં એવું છે કે કાકો મને રોજ સપનામાં આવે છે અને કોક કહેવાનું કરે છે, મારી ઓછું ઉઘડી જાય છે, એટલે મને મારું કોઈ ખબર પડતી નથી.
હા કો ભમરા,
ઓહો, તારી મારી માની શોગન, આપણે તો જીવતે જીવ પાછા હમા નથી બોલાયા અને ઓને સપનામાં આવે છે. કો
એટલે અમે તો પાછા આવતા ને તો અમને તો અડધું જ કરીને ગાડી મેલતા.
તો હું એમ કઉ છું ને, તો આ નોના ચાથી સપનામાં આવેલા.
સારું જોવા દો, જોવું હોય હેડો. અને ભુવા કોણ આવે છે?
ભુવા તો ઓળખીતા જ છે.
ચિયા?
ઈ જ્યાં ભેમા ભાઈ જાય ને ઓલા ગોમાળા તુવેરવાળા ઈ જાય.
હોય હોય, સારું હેડો, આપા દે હેડો.
ભુવા હમણાં આવતા હશે.
લેડો ભુવાજી તાર.
હા હા, રેડી રેડી, આવી ગયો.
હે ભુવાજી, કોઈ નડશે જ નહીં રિક્ષા?
હા, ના ના, હોય કોઈ ના નડે.
અને પાછું બીજું શું કહું હું, પાછા ગેસ ના હલાવજો પાછા.
હા, એટલે એ તો મારા મારી ભૂલ આવતી હશે.
હું એને પછી કહેતા નહીં કે ના કીધું.
ના લાવું. એટલે
એટલે ભેમા ભાઈ આ તો શું છે અલ્યા, એ આ તો વળી પાછા દોત કાઢશે.
એટલે પણ વધડા આટલું પાડતો નથી.
એટલે પણ હું તો વાતમ પડ્યો હતો.
લે હવે આમ કરી આમ પગ મેલ.
મેં શું કીધું, હવે અહીંયા તમે દોત ના કાઢતા પાછા અહીંયા તમે કહેતા નહીં ને સાવા કરશો મને. એટલે તમને તો દોત ખૂબ આવે છે ભેમા ભાઈ ખરેખર.
લે હેડ હેડ.
અહીંયા તમે કહેતા નહીં પાછા, હું એને સાવા કરશો.
એટલે ના કહું. એટલે હેડ ને તું.
અને મેં શું કીધું, ગેસ ના લાવજો પાછા.
હા, એટલે ઓ ભાઈ હલાઈશ તો કીધું જ ખરી તાર તને
હોય એમ. અને મજૂરી જો કા પડે તો હા એટલે એ તમે કહેતા નહીં હો, હું નહીં આવું પાછું.
વાત કહું. હા હા, રેડ, આવી ગયું આવી ગયું.
એટલે વેલજી,
હવ
આ કંટ્રોલ ના ઘઉં છે શું?
તો આપણે તો દખિયાના છે, કંટ્રોલ જ હોય.
એટલે કોકરા ના હોય તું જોજે ભયા.
એટલે આ કોકરા નહીં, દેશી ઘઉં છે તે એમાં કૌરો છું.
એટલે ભુવાજી કંટ્રોલ લાય ચાલ છે.
હા ભુવાજી આવો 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 આવો
ઓહો, આવરા
સુખી થો, સુખી થો, સુખી થો.
આવો આવો.
આવો
આવરા ભુવાજી, રામ રામ.
રામ રામ રામ.
રામ રામ.
હે વેલજી, આ ભુવાજીને તારે શું ચોટીએ પકડીને પડતા કરવા નાખશું?
આવો. ના ના, હું તો પગે પડ્યો.
હારું હેડ.
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં.
આવરા, બેહો ભુવાજી, બેહો.
એટલે ભુવાજી તમે આવો તારો ભુવાજી.
એટલે આ ભુવાજીને બેહાડવા નતા.
એ ભુવાજી હું આવો ને ભરપૂર.
ના ના, તમે જોવો ને,
એ ભુવાજી નહીં, અમાર ભાઈ છે.
એવું છે?
હોય.
એટલે મેં તો આ દોણા જોતા હતા, મારા મનમાં ભુવાજી હશે તમારા કોઈ ઘરનો.
એ તો હમાર કરતા હતા.
એવું છે એમ ને?
તો
બીજું કોઈ શાંતિ?
હો.
એમ
તમને ભુવાજી આવતો કોઈ તકલીફ નહીં પડી ને?
તકલીફ તો હું આવીને પડી.
મારી માની છોકન ચમ પડી તકલીફ એમ કહો મને.
તમે આવીને ડાયરેક્ટ બેહાડ્યા, પોણીનું પૂછતા જ નથી.
અને એ બાપુ પાણી લાય બટી એટલે તું બુડા સમજણો છે નહીં પાણી પાતો.
ના ભમરાબા.
અમુક જગ્યાએ વળી રીત રિવાજ ના હોય પોણી પાવાનો.
એટલે પણ આપણે તો ખાવા પીવામાં તો રોજનું રહ્યું, શરમ ના રખાય ખાવા પીવામાં.
એ વાત સાચી ભેમા ભાઈ તમારી.
હા ભુવાજી, તમારા તુવેરમાં બધા મજા એમ ને?
મજા છે.
પણ એ ભુવાજી, આ કોણ છે આ કુકડી જેવું મોઢું કરીને બેઠા
હા અમારે તો એ ભુવાજી છે. ઓય કુકડી કુકડી મત કરો વેલજી ભાઈ.
એમ?
એટલે એ ભાઈ થોડીક મર્યાદા રાખો,
આ કોણ છે? આ
અલ્યા ભાઈ, મારી ભૂલ થઈ ગઈ, હારું પટી ગયું.
મર્યાદા. હા, મર્યાદા રાખો.
એટલે છે કોણ આ?
એ અમાર ભાઈ છે.
એવું છે એમ ને?
હા, અમે ત્રણ ભાઈ.
તો ભાઈને થોડા સમજાવો.
લો ભુવાજી.
ભાઈ છે દોઢા. એટલે ભાઈ આ શાંતિ બે હતું. હવે
કયો નારાયણ ભાઈ?
તમારે તુવેર જેવું પાણી છે કે અલગ પડે?
ના અલગ પડે હો મારું હોય.
અલગ પડે છે ને.
દેશી છે દેશી પોણી હો પાછું.
હા ભાઈ દેશી તમારે. હા એ તો હું સમજી ગયો, તમારા માટે તો દેશી જ છે.
હોય
મગ જેવો હતો મારો બધું.
વાત કહું, દેશી લેતા લાગે તેમ જ મોઢે દેશી આવેલું છે.
હા, મને એવું લાગે, મને તો આ દારૂડિયો લાગે. બોલો.
એવું એમ? આ માર પાડો વાળો
હોય, હા, હીરો જ લાગે મને તો. મને તો રીસડે ને માર.
હાસો નાયણ તું હાસો હો.
સમજાઈ દેજો પાછું ને આપણે મેળ નહીં આવે.
એટલે આપણે અડધો કલાક રહેવું ખોટું બગાડીને જાવ, તું શાંતિ રાખ.
તેમ જ હું કોઈ બોલો ને બધું અબળું રમું પાછું.
તું બગાડતો નહીં, ખાલી હોભળે દાદી રેડી.
એટલે હું તો ના બગાડું, દાળ બગાડું છે દીવી.
તું છે ઓળસી જો ડાળ બગાડું છે
દાળ બગાડું હું હોભળી ગયો તો કહેતો હતી બધું.
કશું વાંધો નહીં, આપણે આ કોને હોભળી નાખવાના, કાઢી નાખવાના.
એ તો અમે એવું જ હોય ને.
રેડી.
એટલે આપણે હવે જોવાનું કરો.
શું હતું વેલજી ભાઈ કહો?
હવે આ ભુવાજી મોડી હું વાત કરું તો તમને બધી ખબર પડી જાય.
હા
હવે તમને કેમ તેડાય? અમે
તમારે દુઃખ શું છે એમ તો કહો મને.
દુઃખ તો હવે મારું મને હું હોયું ને, મને આમાં કાકો આવે સપનામાં, કોક કહેવાનું કરે છે અને મારી વાસુ ઉઘડી જાય.
હા એવું છે એમ? કેતા નથી પૂરું.
પણ વાસુ ઉઘડી જાય છે મારી.
એવું છે એમ ને?
હા,
હવે આપણે હોશવી એની બંધ કરવાની છે એની.
હા રેડી. મારો ભાઈ બોલ્યો કહો.
અને કદાચ મારી વાસુ ઉઘડી જતી હોય, પોતે એકલા એકલા બોલ બોલ કરે તો મને શું ખબર પડે?
એ વાત હાચી, પણ તમારી ઓછું ભલે ઉઘડી જતી હોય પણ તમે ત્રણે ભાઈ છો ને, આ તમારે ત્રણે ભાઈની ઓછું બંધ કરી નાખવાની.
હોય
એ મારે નહીં વાસુ ભે બંધ કરવાની હો.
પણ એમાં એવું નથી, મારી વાત હોભળો. શું નામ તમારું ભરપૂર?
સતુરભાઈ.
ચતુરભાઈ, મારી વાત હોભળો. આ વેલજી ભાઈ એમ કહે છે કે મારા કાકો મને સપનામાં આવે છે ને કોક કેવા જાય ને મારી વોશ ઉઘડી જાય છે.
હા,
રેડી? બધા એની વોશ ઉઘડી જતી હોય, તમારી વોશ બંધ હોય, તમને ઓઈન જગ્યાએ તમને કેવા આવે તો
અમન તો કોઈ દાડો નહીં કે અમે વખો ખૂબ પડાયો.
એટલે આ વખો ભલ પડાયો તોય તમે ગમે એવું તો અહીંયાના છોકરા છો.
એટલે
એવું હે?
હોય
સાચી વાત છે, પણ આ અમને બે દાડા કે છે કે અમને સપનામાં આવીને આવતી કે છે. અમર તો કોઈ દાડો જીવતે જીવ નથી આયા ને.
એટલે ઓ ભાઈ ઓ, મારી વાત હોભળો. વાત તમારી ચતુરભાઈ તમારી સાચી વાત છે ને પ્રભુ તમારી એ વાત સાચી છે, પણ સોરું કસુરું થાય કુદાડો માવતર કમાવતર ના થાય.
ના, એ તમારી સાચી વાત.
એટલે એવું હાટું નહીં કે વેલજી ભાઈ એકલાને જ કે, તમને કે ચતુરભાઈને કે. પ્રભુ તમારું નામ શું?
મારું નામ ભમરોભાઈ.
ભમરો ભાઈ. એમ નોમ તો જબર રાખ્યું ભાઈ.
નામ તમારે કાકે આલ્યો છે.
એમ હારું હારું, ચિંતા ના કરતા, બધું સારું થઈ જાય.
હા, અને જો ભુવાજી આયા તો તમે ભલે આયા રેડી, પણ આ મારા ભાઈનું દુઃખ કાઢીને જાદો પાછા.
હા, એટલે અમે તુવેર થી આયા છો, જમતમ નથી આયા હોય.
અને શામાં આયા તમે?
છમા એટલે રિક્ષા લઈને આયા સ્પેશિયલ.
તો એ રિસ્કા લેવા નહીં નહોતું, આ દુઃખ કાઢીને જાદો તો હું માનીશ.
એટલે ઉભારો ઉભારો, ચમ રિક્ષા લેવા નહીં રહે એટલે તમે કઈ અમને વેસાતા?
તો પણ તમે દુઃખ કાઢવા ભુવાજી આયા છો તો મારા ભાઈનું મટાડશો તાર ને એમ કહું.
એટલે કઈ અમને તમે કઈ વેસાતા જ કઈ લીધા નહીં.
વેચાતા તો દુખિયાના ચાર ભુવાજી તેડતા તેડાવે.
અલા એ પડતું નાશ ને ભાઈ, જોવાનું કરો.
એટલે ઉભા રહો, ઉભા રહો વેલજી ભાઈ, જો હું તમારી ઓળખાણથી આવ્યો છું, ઓય તમારું હું દુઃખ કાઢવા આવ્યો છું, પણ આ તમારા ભયાનું હું વાપરવા નથી આવ્યો પાછું.
અલા ભાઈ શાંતિ સાહેબ, બે વખત માર ભાઈ ચમ આમ કરો છો?
હારું હેઠ. ના, પણ હું તો હાચું કહું, કીધું મારા ભાઈનું દુઃખ મટાડતા દાદુ એમ.
સમજી તો
તમે એમ કીધું કે રિક્ષા લેવા નહીં રહો એટલે મને રીસ ચડી.
અને પણ દુઃખ તો યાર મટાડું.
અલા એટલે આમાં કે ભુવાજી તમે ખોટું ના લગાડશો. હું નાનો છું ને એનું થોડું પેટ બળે છે, બીજું કોઈ નહીં.
પેટ બળે એટલે તમારા ઘરે કોઈ બી મહેમાન આવતું છે ને આવા જ સવાલો કરતા છે એમ ને?
એટલે બોલતા થોડું ઓછું આવડે પણ પેટ બળે છે. તમે જોયું ને પેટ બળે તો
તો પ્રભુ બોલતા ઓછું આવડતું હોય તો આપણે એને પહેલથી સમજાવાય.
એ થોડું સમજીને બોલો તો સારું લાગે. આ એક થતાનું બોલ્યા.
એ ભરખો, હવે તમે જોવાનું કરો ને.
જો બેવા ભાઈ વાતો મત કરો.
વાત નું વાત, હું આપણે ભલે જોવા બોલાયા પણ બરોબરનું ગોલું ઘાલીને જાઉં છું.
હા હા, તો એ જ કરવાનું છે મેન,
ઓય વળી ના લે, આપણું નોમ ના લે કુદાડ.
જિંદગી નહીં લે.
હા, રેડી રેડી.
આ એ ડાયનો ને ભેમો છે પાછા. જો આપણે હવે જોવાનું ચાલુ કરો થોડું.
એક કામ કહે, હું થોડોક દોઢ લઈ લઉં રહ્યો છું, પછી તને બેહાડવો.
હા હા, હાર વડો હું ખોલું ઘાલું એવું ઘાલું ને કે જિંદગી યાદ કરે બેટા.
હો હા, પછી એક વાત મને યાદ આવી છે મનમાં, પણ એ અત્યારે નથી કહેવાની, એ હડતર ટોણ મારે કેવી થવાની.
હા, આ તો કહી દેવાની ને એમાં શું વરે.
હો, અત્યારે હોય ગમે એ બાધા બીજી આલી અને આપણે રવાના થઈ જવા બરા.
હાર વડો.
હો,
હા,
હવે અત્યારે જોવાનું ચાલુ રાખો. રેડી?
શું ના શું
આ વેણ છે જુઓ,
છે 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 છે.
છે બેન. એ આ વધાવો આવે તો પછી મેં કીધું તું કર.
હા હા છે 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 છે.
હો હા પડ્યો તું છે તો લે ઘડીક આયરો હવે.
હવે બે હું શું
ઓમે મારે આખો આમ સહીતર આખો હું થાચેલો જ છું.
હા
હે ભુવાજી, તમે આ બે દનના દોણા નાખ્યા, તમે તો તમારી ને તમારી વાતો કરો, અમે તો કઈ કહેતા જ નથી.
હા હા તો તમને કે છે અમે પેલું અમે અમારું તો જુઓ.
તો તમારું તમારે ઘરે જોવું હતું ને ભૂડું,
અરે આ એ મારે છે, તમે છે કોઈ દોણા દોરાય કે નથી દોરાયા?
મારી માની શોગન આ ભુવન ચોથી લઈને આવ્યો હતો, એકલા એકલા બે બોલે દાયરા છે, આપણે ચા કશું કહેરા છે.
તો હું તો કહું રહ્યો છું.
એટલે અમે તમારું જ જોવા રાખો, અમારું નથી જોતા.
તો અમે તો તમે ક્યાં કોઈ કીધું
એ હવે કે છે બધું, તમે શાંતિ રાખો ને ભરપૂર.
અમારે પૂછવું તો પડે કે યાર, એમ કે ડાયરેક્ટ તો ના બેહી દેવરાય.
એવું એમ?
એટલે આ દોણા નાખવાથી ખબર પડી જાય બધી.
હા ખબર પડી જાય, હા ખબર પડી જાય.
પગે લાગો, એ પગે લાગો.
એટલે પણ મેં આટલું કીધું ને આટલો ઝાટકો ચમ માર્યો કઈ ખબર ના પડી.
અલ્યા તમે પેલું એકદમ નું અભળો અમારું, તમે હોમાં મત પડો લ્યા.
માતા આવી છે.
એટલે પણ બાપુ અમે છે હોમાં પડારા છે, અમે તો પૂછ્યું છે ખાલી.
અલ્યા નમી પડો.
એટલે વેલી નમો.
વેલજી
હાઉ
તારા કાકુ આવે છે સપના તને?
ઓએ
કોઈ કેવા જાય તારી વાસ ઉઘડી જાય છે એમ ને?
ઓએ
તમારા કાકા જીવતા તમારી વાસ નથી ઉઘડી, એટલે પછી મર્યા પછી વાસ ઉઘડવાની જ છે લ્યા.
ઓએ હા તું
લે હવે આલુ
છે છે છે
સે ભુવાજી.
છે બેન.
ઓએ
શું કહું લ્યા હું?
બા
લે શું કહું હું? હભળો હું.
એટલે પણ કો તો ખરે ભુવાજી.
તમે જીવતા ઓશ નથી ઉઘાડી, તમારા કાકો જીવતા હતા તારે, પછી મર્યા પછી તમારી ઓશ ઉઘડી જ જાય ને.
ના ના સાચી વાત છે.
હા તું.
હે
હે ભમરાભાઈ એક વાત કહું?
હા હા કો કો
ઓય ઓય,
બોલો.
આ ભુવાજી ગધાડા ઘોડ ચમ હોટકારા રહ્યા હું?
એટલે મારી માની શોગન તાર હું તારનો ઈ જ વિચાર કરું છું કે
મને તો કોક વેમ લાગે રો. બોલો.
આ હોટ શિખર આ ઠર ઠર કરેલો છે શું શિખર?
એ ભયા, તમને હાથ દોડું, મહેરબાની કરીને બેહો. અને ભૂ હમણાં હેરશે પરા તો ભૂડું હમણાં વસમાં રેશ બધી.
અલ્યા પણ લેવાની દેવા થઈ જશે, આમ હોટકાશે તો કોક થઈ જશે.
કશું કોઈ નહીં થાય, તમે શાંતિસર બે હતો મારા ભાઈ.
હા હારું એટલે બે મેલે
સારું લે.
હા,
વેલજીભાઈ, વેલજીભાઈ, લો ઓલું વેણ આલ્યું હતું ને, એ વધાવો આલું,
બોલો બોલો. હા હા, હોય
ઓને આખો ના ખબર પડતી હોય તો.
લ્યો.
તું આવ્યો ભુવાજી?
એટલે 4 કણનું વેણ છે.
વધાવો વધાવો.
આ તો વેણ થઈ ગયું.
વેણ છે ચમ તોડે, લે વધાવો.
ઓવે.
આ જો તો ભુવાજી છે છે.
લો છે.
વેલજીભાઈ હોભળો મારી વાત,
બોલો. ઓ બાપા.
અત્યારે તમારી પરિસ્થિતિ સારી છે,
હા,
તમારા કાકો જીવતા તમારી પરિસ્થિતિ નથી લે વેલજી, હું એમ કઉ છું.
સાચી વાત.
હે, તમારે મકાન માટીનું હતું ઈટાણે,
હોય એક નંબર વાત કરી.
હે આ ઈટરનું તમે હવે બનાવ્યું છે,
હોય હોય 15 વર્ષ જેવું થયું.
તો ડોહાનો ખાટલો તમે ચો રાખતા?
ટાટા સોય ને
ટાટા સોયને પણ છી મકા
આ ગેલેરી હતી મેં અમારે તાર પર.
ગેલેરી રાખતા ને
હોય
બે એમ લાગે ભુવાજી બફાઈ ગયા લાગે.
ડોહાન.
એટલે એ હું તમને એક વાત કહું વેલજી, તમને ખોટું લાગશે પાછું.
બોલો બોલો.
આ ભુવાજી જે ક્યાં ને એ તો નાના છોકરાને ખબર હોય, કારણ કે પેલા જમાનામાં જૂના માટીના જ ઘર હતા બધે.
એટલે આ વેલજી તને ના ખબર પડે આમાં યાર. બીજા કહેતા હોય કે હવે ખાટલો હતો તો આપણે મના થાય એમ.
એટલે શત્રુભાઈ હોભળો મારી વાત, તમારે એક વાત કહું, એ ખાટલો રાખતા ને તમે,
આ કો ખાટલા ઘરમાં હોય જ ને બધે.
એ ખાટલા પાસે તમે ડોહાન પાણી પીવા માટે ધોળા કલરનું માટલું રાખતા.
એટલે હવે મારે ક્યાં જવું કો? અરે ડોહો હોય તો માટલી એ ના હોય પાસે.
એટલે પણ ધોળા કલરનું રાખતા, હું એમ કઉ છું.
હા
બુઆજી સાચી વાત છે, ધોળા કલર નું માટલું તો હતું, તાર તો કોઈ બેડા જેવું તો રાખતા નહીં, ટાટું પોણી હતું.
એટલે પણ માટલું તો લાલ કલરનું આવે, કાળા કલરનું આવે. મેં ચમ ધોળા કલરનું કીધું, મને ધોળા કલરનું માટલું દેખાય છે.
પણ ભુવાજી હવે મને ખબર, તાર તો હું નોનચોક હતો.
અને બીજું તમને બીજું કહું હું, એ માટલા ઉપર તમે રબરનો લોટો રાખતા
હા, હું તો નોનચોક હતો, મને ખબર.
હવે રબરનો લોટો જ રાખતા અમે,
જો ભાઈ
રાખતા ને,
રાખતા રાખતા.
હાચું હોય તો હાચું કહેજો.
એટલે પણ ખોટું હોય તો મને ઝેડનારા કહી દેતો.
હા એમ.
હવે અમારે કરવું શું એ કહો.
તારી માટલા તમારું દુઃખ પડ્યું છે,
ઓ બાપા, તમે
એ માટલા દુઃખ પડ્યું તમારું.
એટલે આ મારી માની છો કે માટલાનું શેનું દુઃખ પેઠું હોય છે?
અરે ભાઈ મોને એમ છે ને એને લાગે દુઃખ મટે એમ લાગતું નથી.
તાર મારે મેળ આવે એમ છે નહીં, મારો પવન જાતો રહ્યો.
મોનતા જ નથી ને કે એને
ચમ કે અરે હોમી બોધે છે.
હોમે હોમાર આરે પડવાના જ છે મોરવાન નહીં ના ભીલજી ભાઈ દુઃખ મટવાનું નથી આજ.
હે
એટલે આ પંખો ચાલુ કર લે હુડા.
તમારે પવન જતો રહી? એ તો માતાજીનો પવન હતો, પંખો શું કરવો?
એવું એમ?
હા,
હવે ચમ કરે મેળ આવશે કો વેલજી? આપણે તો અહીં ભૂલ કરી છે.
મોતકો આરે મોનતા નહીં, ના હેડો ઘરે જતા રહ્યા પાછા.
એક કામ કર, મેં તને ઓલું કીધું તું ને એ કરવું છે, પણ ઘડીક તું બે હવે
હા હા,
એટલે સતુર, મારે
હા
તો હું બે
તને એક વાત કેવી છે.
હા, કો કો કો.
મારી માની શોગન ભુવા તો આવીને બે એવા હલવાણા છે ને, આપણે હોમી હોમી પહોંચી છે.
એટલે હલવા જ નહીં દેવા આવે છે જ્યાં ઘડી દુઃખ ના કાઢે તો ઘડી.
જોપો ના વટવાજુ.
હા હા.
હેડો ભુવાજી આવો, હેડો હું બે.
બેહો ઘડીક, હેડો તાર.
ના મોને ઝાટકો લેવરાવ થોડો વેલજી.
હા, રેડી.
આ મારું દિયોદર. હા.